બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં સરકારી શાળાના શિક્ષકોના લીધે વિદ્યાર્થીઓની જોખમી મુસાફરી. ભાભર તાલુકામાં આવેલી કપરુપુર પ્રાથમિક શાળાના 40 વિદ્યાર્થીઓને એક જ ટેમ્પો માંગ ભરીને મુસાફરી કરાઈ. તમામ 40 વિદ્યાર્થીઓ અને 4 શિક્ષકો નાનકડા ટેમ્પોમાં સવાર થઈ ભાભરના કપરુપરથી દિયોદર સુધી પહોંચ્યા. કોણ કરાવી રહ્યું છે નાના ભૂલકાનોને મોતની મુસાફરી, એક મોટો સવાલ. માત્ર બનાસ ડેરીની મુલાકાતનો લેટર લીધો. વારંવાર બનતી અકસ્માતોની ઘટનામાં સરહદી વિસ્તારમાં અનેક વિદ્યાર્થીઓ અવારનવાર જોખમી થયા છે. વિડીયોમાં શાળાના શિક્ષકો પણ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીથી કોઈપણ પ્રકારની પરવાનગી લીધી નથી તેવું કબૂલી રહ્યા છે. વારંવાર સરહદી વિસ્તારોમાં વિદ્યાર્થીઓની જોખમી મુસાફરીના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આવા શાળાના સંચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ. વડોદરાના હરણી તળાવની ગોઝારી ઘટના બાદ પણ શિક્ષકો કરવી રહ્યા મોતની મુસાફરી. સરકારના પરિપત્રોને ઘોળીને પી જતા શિક્ષકો સામે જિલ્લા શિક્ષણ અધિકારી કાર્યવાહી કરશે ખરા કે પછી આંખ આડા કાન કરી તમાશો જોતા રહેશે?
કેટલા બાળકો ભર્યા છે?
તો સ્કૂલમાં મુલાકાત માટે આવેલા છીએ.
હા, એટલે કેટલા બાળકો ભર્યા છે? કેટલા બાળકો છે?
બાળકો છે 35.
હે?
હા.
વાહન કેટલા બાળકોનું પાર્કિંગ છે? તમે કોણ છો?
અમે શિક્ષકમાં છીએ.
કઈ સ્કૂલમાંથી છો?
કપૂર શાળા.
હે?
મુલાકાતે આવેલા છીએ અહીંયા સણાદર મુલાકાતે.
હા, એટલે મને ખોલી, હા, મને ખબર છે.
હા, શાળામાંથી ડેરીની મુલાકાતે આવેલા છીએ.
આ ડેરી છે. હું બી, હા હા, આટલા બધા બાળકો ભર્યા ને કંઈ અકસ્માત બીજો થાય તો જવાબદાર કોણ?
એ તો બરાબર છે સાહેબ, પણ હવે મુલાકાતે જ આવ્યા છીએ અહીંયા અને મુલાકાત લઈને પાછું શાળામાં જવું.
હમ હા હા, આટલા બધા પરમિશન તમે લીધી છે કોઈ ડીઓ કચેરીથી? પરમિશન બતાવો ને મને જિલ્લામાંથી શિક્ષણ અધિકારીની.
અમે ઈમેલ કરેલો છે સાહેબ, ડેરીમાં મુલાકાત માટે ઈમેલ અમે કરેલો છે અને ત્યાંથી પરવાનગી આપી એટલે અમે અહીંયા અહીં ડેરીમાંથી.
હમ હમ ક્યાંથી આપી? ડેરી તો આપશે, પણ તમને આવા વાહનમાં આટલા બાળકો ભરીને આવો છો, કંઈ પણ અકસ્માતની ઘટના બને તો જવાબદાર કોણ? હે, તમે શિક્ષણ અધિકારીની, જિલ્લા શિક્ષણ અધિકારીની પરમિશન લીધી ખરા? કેટલા બાળકો ભર્યા છે તમે?
35-40 જેવા બાળક.
શું નામ છે તમારું?
વસંતભાઈ પટેલ. અમે ચાર સ્ટાફ છીએ, ચાર જણા છીએ.
4 જણા છે. કોણ છે જવાબદાર વ્યક્તિ?
હા,
કોણ મુખ્ય તમારા આચાર્ય?
અમે ચાર આવેલા છે સ્ટાફમાંથી.
આચાર્ય સાથે છે?
આચાર્ય શાળામાં છે.
આચાર્ય શાળામાં છે. નંબર આપો મને એમનો. બરોબર.
ના ના, મને કંઈ ના થાય. શું નામ છે સાહેબ તમારું?
પંકજ પટેલ.
પંકજભાઈ, કઈ સ્કૂલમાંથી આવો છો?
કપરુપુર.
કપરુપુર. કયો તાલુકો લાગે?
ભાભર.
બરાબર એમ ને.